સુરત નગરપાલિકાના પે એન્ડ પાર્કિંગના કોન્ટ્રાક્ટર પાસેથી દસ લાખ રૂપિયાની લાંચની માંગણીના કિસ્સામાં એસીબીએ સુરતના aamadmipartyના CORPORATER વિપુલ સુહાગિયાની ધરપકડ કરી છે. જોકે આ સમગ્ર કિસ્સામાં નગરપાલિકાના અધિકારીઓની ભૂમિકા પણ શંકાસ્પદ છે. વરાછા ઝોનમાં આસી કમિશનરની ઓફિસમાં બેઠક કરવામાં આવી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, છતાં હજુ સુધી પાલિકાના અધિકારીઓ સામે કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. સુરતના મગોબ વિસ્તારની multi level pay and parking contractor શાકભાજી માર્કેટની જગ્યામાં દબાણ કર્યું છે તેમ કહી કોન્ટ્રાક્ટર રદ કરવાની ધમકી આપી રૂપિયા અગિયાર લાખની માંગી હતી. જ્યારે રકઝક બાદ રૂપિયા દસ લાખ લેવા તૈયાર થયેલા સુરત મહાનગરપાલિકાના aamadmipartyના બે CORPORATER વિરુદ્ધ સુરત એસીબીએ વાતચીતમાં રેકોર્ડિંગ સીડીનું એફએસએલમાં પરીક્ષણ બાદ રૂપિયા દસ લાખની લાંચની માંગણીનો ગુનો નોંધી કોર્પોરેટરની ધરપકડ કરી છે.
CORPORATER ઉપર જે ભ્રષ્ટાચારનો આરોપ થયો છે એ આપણને લાગે કે સ્વાભાવિક હોય છે, કારણ કે aamadmiparty હવે તોડ પાર્ટી બની ગઈ છે, તોડબાજ પાર્ટી બની છે. એમના મુખ્ય નેતાઓ અરવિંદ કેજરીવાલ હોય, મનીષ સિસોદિયા હોય, ધારાસભ્યો, સંસદ સભ્યો, આ બધા ભ્રષ્ટાચારના કેસમાં જેલ ભોગવી ચૂક્યા છે, જેલમાં છે. તો એનો CORPORATER અહીંયા ભ્રષ્ટાચાર કરી ગયો, આમ આપને એમ લાગે કે આખી પાર્ટી તોડબાજ પાર્ટી છે અને ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. અને લોકોએ જે વિશ્વાસ મૂક્યો હતો એની ઉપર, ઈમાન ઈમાનદાર પાર્ટી તરીકે મત માંગ્યા હતા, એ વિશ્વાસનો કચ્ચર ઘાણ કરીને આજે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ આખી aamadmiparty છે.